યુવાધન્ય ડક્ષની આદત છોડવા માટે રાજ્યમાં અનેક વખત વ્યસન મુક્તિ કેન્દ્ર કાર્યરત છે આવું જે સુરત શહેરમાં જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર કાર્યરત છે આજે ડુમસ ખાતે આવેલા જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર ખાતે શ્રી આરએમડી આયુર્વેદિક કોલેજના વાપીથી તાપી સુધીના પચાસથી વધુ વિદ્યાર્થીઓએ વ્યસન મુક્તિ કેન્દ્રની મુલાકાત કરી હતી સાથોસાથ ડ્રગ્સ દારૂ જેવા સાથી લોકો દૂર રહે તે માટે અવેરનેસનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્રના કાઉન્સિલર તેમજ તેમની ટીમ હાજર રહી હતી એસ વિરાણીએ વિદ્યાર્થીઓને પોતાની રિયલ લાઈફ કેવી હતી અને તેઓ કેવું જીવન જીવી રહ્યા છે તે સમગ્ર માહિતી પણ અપાઈ હતી જેથી વિદ્યાર્થીઓ ભવિષ્યમાં વ્યસન મુક્તિથી અવેરનેસ લાવી શકે વધુ માહિતી આપતા તેઓએ જણાવ્યું હતું કે કોમ્યુનિટીમાં જે આ ડ્રગ્સ કઈ રીતે નુકસાન કરી શકે તે અંગેની અમને જાણકારી પણ આપીએ છીએ આ તેમને આ વ્યસનથી બહાર કાઢવાનું કામ પણ અમારું છે આ તેમના ફેમિલી બેકગ્રાઉન્ડ અંગે માહિતી મેળવીએ છીએ અને તપાસ કરીએ છીએ કે કેવી રીતે તેઓ આ વ્યસનમાં ધકેલાયા છે અને અમે તેમને ડોક્ટરની ટ્રીટમેન્ટ અપાવીએ છીએ સાથો સાથ તેમનું કાઉન્સેલિંગ પણ કરાવીએ છીએ નમસ્કાર મેં એસ એ વિરાની આજે જે અમે રિહેબ સેન્ટર ડુમસ ખાતે આરએમડી એમ ડી કોલેજના આયુર્વેદિક સ્ટુડન્ટ જે વાપીથી તાપી સુધીના સ્ટુડન્ટ્સ લોકો આવેલા એક અવેરનેસનું પ્રોગ્રામ કરવામાં આવેલું અમારા સેન્ટરમાં જેનાથી લોકોના અંદર અવેરનેસ આવે આજના જનરેશનના અંદર અવેરનેસ આવે અને તમારા પણ આજુબાજુ અગર કોઈ એવા વ્યસની વ્યસનથી પીડાતા હોય તો અમારું સંપર્ક કરો જે બે રિહેબ સેન્ટર જે ડુમ્મસમાં છે અમારો નંબર છે 7984478785 હું ડોક્ટર પ્રણવ પચીગર એમડી સાયકિયાટ્રી છેલ્લા લગભગ 24 વર્ષથી સુરત શહેરમાં પ્રેક્ટિસ કરી રહ્યો છું અને ડી એડિક્શન એ મારો ખાસ વિષય છે આજે હું ડુમ્મસમાં જયંબે વ્યસન મુક્તિ કેન્દ્ર પર આવેલો છું અને 59 જેટલા સ્ટુડન્ટો આરએનડી આયુર્વેદિક કોલેજમાંથી આવ્યા તેમને અમે એડ્રેસ કર્યા છે અને અમારું જ્ઞાન આપવાની અમે કોશિશ કરી છે જેથી કરીને સમાજને અને એમના પરિવારોને પણ ફાયદો થાય થેન્ક યુ વેરી મચ મારું નામ જોશી વિધિ છે અમે શ્રી આરએમડી આયુર્વેદિક કોલેજ વાગલધરા વલસાડ તરફથી આજે જયમ બે ડીએડિક્શન સેન્ટર અને રિહેબિટેશન સેન્ટરની વિઝિટ માટે આવ્યા છે જેમાં અમે ટોટલ પંચાવન સ્ટુડન્ટ આવ્યા છે અમારી સાથે બે સ્ટાફ મેમ્બર્સ છે આજે અમે અહીંયા આવીને જે વાતાવરણ જોયું સોશિયલી જે જેવી રીતે અહીંયા પેશન્ટને રાખવામાં આવે છે એમનું મોર્નિંગથી લઈને ઇવનિંગ સુધીનું રૂટિન અને જેવી રીતે અમને કન્ડક્ટ કરવામાં આવે એ ખૂબ જ સરસ હતું અમને એક નવો સ્કોપ ને નવી જાણકારી મળી કે અહીંયા કેવી રીતે એમને રાખવામાં આવે છે ઇવન ધો જે એડિક્શન જે પીપલ અમારી વચ્ચે રહી એડિક્શન કરતો એને પણ અમે એવો સંદેશો આપીશું કે તમે પણ આવી કોઈક જગ્યાએ જઈને આ રીતે તમે સારું કરી શકો છો ને એ લોકોને પણ એક નવું જીવન જીવવાનો ઉત્સાહ મળે એના માટે એ લોકો આવી કોઈક જગ્યાની વિઝિટ લઈ શકે છે પરિવાર જેટલો સહકાર આપે એટલો જલ્દી તેઓ સામાન્ય જીવન જીવી શકે છે જ્યાંથી નશા મુક્ત ભારત અભિયાન શરૂ થયું છે ત્યારથી જે લોકોને અંગે જાણકારી મળી છે કે તેઓ ડ્રગ્સની લતથી દૂર થઈ શકતા હોય તો અમે યુવાને વિશ્વાસ આપીએ છીએ કે એમાંથી એ ચોક્કસપણે બહાર આવી શકે છે ફક્ત તેઓને સમજૂતી અને સલાહની જરૂર હોય છે અને આમાંથી બહાર આવી શકાય છે બીરો રિપોર્ટ